બરવાળા પંથકમાં સતત 2 દિવસથી પડેલા મુશળધાર વરસાદના કારણે સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા ઉતાવળી નદીના પુલ ઉપર પાણીનો પ્રવાહ ભયજનક રીતે આગળ વધી રહ્યો છે. લોકોને સાવચેતીપૂર્વક અવરજવર કરવા તંત્ર દ્વારા અનુરોધ કરવામાં આવ્યો છે. વાહન ચાલકોને પણ અનુરોધ કરવામાં આવ્યો છે. જો વરસાદ ચાલુ રહેશે તો સપાટી ભયજનક વટાવી જશે તેવી દહેશત વ્યક્ત થઈ. હવે જોઈએ AAMTAK NEWS બ્યુરોના ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. બોટાદ તાલુકાના બરવાળાની ઉતાવળી નદીના પુલ ઉપર પાણીનો પ્રવાહમાં સતત વધારો થયો છે. ગઈકાલે પડેલા મુશળધાર વરસાદના કારણે આ નદી બે કાંઠે વહી રહી છે. સૌરાષ્ટ્રના પ્રવેશદ્વાર સમા પુલ પર ભયજનક સપાટીએ પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે. લોકોની વહેતા પાણીના પ્રવાહમાં અવરજવર ન કરી જીવનું જોખમ ન કરે તે પ્રકારની અપીલ પણ તંત્ર દ્વારા કરવામાં આવી છે. ગઈકાલે અને આજે સતત વરસી રહેલા વરસાદના કારણે નદીઓ બે કાંઠે વહી રહી છે અને વ્યાપક પ્રમાણમાં નવા પાણીની આવક થઈ રહી છે. હાલ બરવાળાની ઉતાવળી નદી પર લગોલગ પાણી વહી રહ્યો છે. વાહન જવરની અવરજવર શરૂ છે, પરંતુ પાણીનો પ્રવાહ જો વધી રહ્યો છે તો ના છૂટકે વાહનની અવરજવર પણ બંધ કરવી પડશે તેવું જણાવવામાં આવ્યું છે. હાલ ભયજનક સપાટી વટાવ્યાની તૈયારીમાં છે, ત્યારે લોકો સાવચેતીપૂર્વક નદી પાર કરે તેવું તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
હસુભાઈ ગણજરિયા. ઉતાવળી નદી પર અત્યારે ઉપરવાસ વરસાદ હોવાથી ખૂબ પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, તો બરવાળા નગરજનોને નમ્ર અપીલ કે સૌરાષ્ટ્રને જોડતો આ પુલ ઉપર કોઈ અવરજવર ન કરવા વિનંતી છે. અત્યારે ઉપરવાસ પણ વરસાદ બહુ છે, એના હિસાબે ઉતાવળી નદીમાં બે કાંઠે વહે છે, ફૂલ પાણી વહે છે, તો તમામ નગરજનોને ઉપર પુલ ઉપર ન આવવા અપીલ છે.